માંડવી તાલુકાના ભોજાઈ ગામે વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા પરમ પૂજ્ય નરેશ મુનિ મહારાજ સાહેબના સંયમ જીવનના 50 વર્ષ અને 68મા જન્મોત્સવની ભવ્ય ઉજવણી ત્રિવેણી સંગમ કાર્યક્રમથી કરવામાં આવી. આ અવસરે ભોજાઈ આઠ કોટી મોટી પક્ષ સ્થાનક જૈન સંઘ, કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ અને વ્યસન મુક્તિ અભિયાન એમ ત્રણ સંસ્થાના સંયુક્ત ઉપક્રમે અનેક સેવાકીય કાર્યક્રમો યોજાયા. સમાજને આત્મનિર્ભર બનાવવા માટે 68 જેટલા દિવ્યાંગ અને મહિલાઓને સિલાઈ મશીન તથા ટ્રાયસિકલ અર્પણ કરાયા. સાથે જ ભુજની અદાણી સંચાલિત જીકે જનરલ હોસ્પિટલ અને ભોજાઈ સર્વોદય ટ્રસ્ટના સહયોગથી 16મો રક્તદાન કેમ્પ યોજાયો, જેમાં અનેક દાતાઓએ સહભાગિતા આપી. તેમજ રામકૃષ્ણ મઠના સહકારથી હોમિયોપેથિક નિદાન અને સારવારનો નિઃશુલ્ક કેમ્પ પણ યોજાયો, જેમાં ભોજાઈ ઉપરાંત આસપાસના ગામોના લોકો લાભાર્થી બન્યા. દરેક દર્દીને એક માસની દવા પણ નિઃશુલ્ક આપવામાં આવી. આ રીતે ભક્તિ અને સેવા સાથે જોડાયેલો આ ત્રિવેણી સંગમ કાર્યક્રમ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવાયો.
કચ્છ માંડવી તાલુકાના ભોજાઈ ગામમાં અત્યારે 50મો સંયમ સુવર્ણ ચાતુર્માસ ઉજવાઈ રહેલ છે. આ ઉજવણી પ્રસંગે 4 મહિના દરમિયાન વિવિધ પ્રકારના કાર્યક્રમો યોજાયા છે અને યોજાઈ રહ્યા છે. અત્યારે ભોજાઈ ગામમાં 35 દિવસ સુધી જીનાગમ ઉત્સવ શરૂ થયેલ છે. આજકાલ કરતાં સાતમો દિવસ છે આજે એ જીનાગમ ઉત્સવનો. આ રીતે ભોજાઈ ગામમાં 35 દિવસ સુધી ઘરે ઘરે જીનાગમ અને ભક્તામર કળશની સ્થાપના કરવામાં આવી રહી છે. મુંબઈથી ભાવિકો પણ એ પ્રસંગે ઉપસ્થિત થઈ રહ્યા છે. 68માં જન્મ દિવસ પ્રસંગે અહીંયા ભોજાઈ ગામમાં વિવિધ પ્રવૃત્તિઓ તારીખ 25/9ના કરવામાં આવી અને એની સાથે સાથે તારીખ 8/9/2025ના ભોજાઈ ગામમાં માનવ ઉત્સવ પણ શરૂ થયો, માનવતાનો ઉત્સવ. આ પ્રસંગે સિલાઈ મશીનો, ટ્રાઇસિકલ તેમજ વ્હીલચેરનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં અનેક સંસ્થાઓએ પણ અને સખી દાતાઓએ પણ લાભ લીધો. આ માનવતા મહોત્સવની પ્રવૃત્તિમાં અન્ય પણ વિવિધ પ્રવૃત્તિઓ અત્યારે ભોજાઈ ગામમાં થઈ રહી છે. પૂજ્ય નરેશ મુનિ અને પૂજ્ય ઓજસ મુનિ તેમજ અર્ચનાબાઈ મહાસતી, પરિતાબાઈ મહાસતી શ્રી, દર્શિતાબાઈ મહાસતી શ્રી અને અક્ષિતાબાઈ મહાસતી શ્રી આ ચાતુર્માસ દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓ માટે ભાવિક લોકોને પ્રેરણા આપી રહ્યા છે અને ભાવિક લોકો વ્યાખ્યાન, પરમાત્માની ભક્તિ તેમજ અન્ય કાર્યક્રમોમાં સામેલ થઈ ઉમળકાભેર ભાગ લઈ રહ્યા છે.